નમસ્તે મિત્રો, ટેકનિકલ Khedut ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું રેશન કાર્ડ ધારકો માટે સૌથી મોટા ખુશીના સમાચાર, મોટી રાહત, દરેકને મળશે અનાજ. APL, BPL, AAY, NFSA તમામ રેશન કાર્ડ ધારકોને મળશે અનાજ. શું જાહેરાત છે, સંપૂર્ણ માહિતી જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર સૌથી પહેલી બાબત સરકાર દ્વારા જારી કરી દેવામાં આવી છે કે રાજ્યમાં હજારો રેશન કાર્ડ ધારકોને કાર્ડ તાજેતરમાં પુરવઠા વિભાગે આધાર કાર્ડ સાથે જે રેશનકાર્ડ લિંકઅપ ન થતાં બ્લોક કરી દેવાયા હતા. તો મિત્રો, આથી રાજકોટ જિલ્લા સહિતના જે વીસ હજાર સહિતના રાજ્યભરના હજારો રેશન કાર્ડ ધારકો ભારે દેકારો મચી ગયો હતો. તો આધાર કાર્ડ લિંકિંગ પ્રશ્ન રાશન કાર્ડ બ્લોક કરી દેવાતા હજારો ગરીબ પરિવારો અનાજ જથ્થા વંચિત થઈ ગયા છે. તંત્રએ પાપે ભૂખે રહેવાની વખત આવેલી હતી. તો રાજ્યભરમાં ભારે દેકારા સાથે હોબાળો મચી ગયો હતો. દરમિયાન આ પ્રશ્ન રેશનિંગ વેપારીઓને સંગઠન પણ મેદાને આવ્યું હતું અને પુરવઠા વિભાગે તાકીદ રજૂઆતો પણ કરી હતી. દરમિયાન આ પ્રશ્ન ગંભીર પડતા ગાંધીનગર પુરવઠા વિભાગ સુધી પહોંચતા હવે તાત્કાલિક અસર બ્લોક કરી દેવાયેલા તમામ રેશન કાર્ડ ધારકો છે એ ફરી શરૂ કરી દેવામાં આવે છે. તો મિત્રો, જેમનું હવે રેશન કાર્ડ બ્લોક છે એ હવે શરૂ કરી દેવામાં આવે છે, એટલે કે રેશન કાર્ડ ધારકો માટે ખુશીના સમાચાર છે કે જે તમને અનાજ બંધ છે એ હવે અનાજ તમને મળતું રહેશે. એટલે કે એનએફએસએ તમામ રેશન કાર્ડ ધારકોને હવે અનાજ બ્લોક છે એ હવે અનાજ શરૂ થશે. તો રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા અંતર્ગત રાષ્ટ્રીય અન્ન સુરક્ષા કાયદા હેઠળ જે પણ લોકો અનાજ મેળવવા પાત્ર ધરાવે છે તેઓ નિયમિત પ્રસારણ અનાજ મળશે. પરંતુ સરકારે જ્યારથી રેશન કાર્ડ સાથે આધાર કાર્ડનું મેપિંગનો ફરતો બહાર પાડ્યો છે ત્યારથી એવો ત્યારથી એવો સભ્યો જે આધાર કાર્ડ ધરાવતા નથી તેઓ અનાજ મળવાનું બંધ થયું છે. પરંતુ ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી અઠ્યાવીસ તારીખ સુધી રેશન કાર્ડ જે જનસંખ્યા એક પણ વ્યક્તિ આધાર કાર્ડ મેપિંગ ન થયું હોય તેઓ પૂરેપૂરો કાર્ડ બ્લોક કરી દેવાયા હોય એવું જાણવા મળ્યું છે, જેને કારણે ગરીબ અનાજ વંચિત રહી ગયા છે. તો મિત્રો, ફેબ્રુઆરી મહિનાની અંદર રેશન કાર્ડ બ્લોક કરી દેતા ગરીબ રેખા નીચે જીવતા રાશન કાર્ડ ધારકો ફેબ્રુઆરી માર્ચ મહિનાની અંદર અનાજ પુરવઠા વંચિત રહી ગયા હતા. બીજી બાજુ લોકસભાની ચૂંટણી નજીક આવતા હોય અને ચૂંટણી પ્રચાર માટે કેન્દ્ર સરકાર દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ફોટોવાળી બેગ દરેક પુરવઠા અધિકારીઓને અનાજની સાથે વિતરણ કરવા આદેશ કરી દેવામાં આવ્યો છે. તો એક તરફ કેવાયસી ન હોય તેવા લાખો રાશન કાર્ડ રાજ્ય સરકારે બ્લોક કરી દીધા હતા, તો બીજી વાત જે બીજી બાજુ છે કે વડાપ્રધાનના ફોટોવાળી બેગ રેશનકાર્ડ ધારકોને આપવાનો આદેશ પણ કરી દેવામાં આવે છે. તો મિત્રો, તાત્કાલિક નવા નિયમો મોકૂફ રાખી જૂના અમલ કાયમી કરે, જે બ્લોક છે એ ફરીવાર ચાલુ કરી દેવામાં આવે છે કે હવે તમારું રેશન કાર્ડ બ્લોક છે એ ફરીવાર હવે ચાલુ કરવામાં આવે છે. અને મિત્રો, હવે તમને રેશનકાર્ડ ધારકોની મોદીના ફોટોવાળી બેગ તમને અનાજ સાથે તદ્દન મફત આપવામાં આવશે. તો મિત્રો, આ હતી સંપૂર્ણ માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.